Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ખાસ કરીને બાળકોના મનપસંદ વેજ pasta, જેને તમે સાંજની ભૂખમાં કે પછી ડિનરમાં કંઈક હલકું ફૂલકું ખાવાનું મન કરે ત્યારે બનાવીને સર્વ કરી શકો છો. pasta એમ તો ઘણી બધી અલગ અલગ રીતે બનતા હોય છે, પણ આ pasta આજે આપણે મેદાનો યુઝ કર્યા વગર બનાવીશું, જે ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે જ હેલ્ધી પણ રહેશે. બાળકો જો વેજીસ ના ખાતા હોય તો આ સૌથી બેસ્ટ ઓપ્શન છે એમને વેજીસ ખવડાવવાનો. તો ચલો આ pasta કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક સોસપેનમાં મેં ત્રણ કપ એટલે કે છસો એમએલ પાણી ગરમ કરી લીધું છે. હવે એની અંદર આપણે અડધી ચમચી તેલ અને એક ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી pasta જે છે એકબીજા સાથે ચોંટી નહીં જાય. હવે એમાં સવા કપ જેટલા આપણે pasta ઉમેરીશું. એક કપની ઉપર વન ફોર્થ કપ મેં pasta ઉમેર્યા છે અને અહીંયા મેં ફ્યુસલી pasta લીધા છે જે સેમોલિનામાંથી બનેલા છે, મેદાવાળા pasta નથી લીધા. તો આને એકવાર મિક્સ કરીને આપણે કૂક થવા દઈશું. તો પાંચથી છ મિનિટ અહીંયા પાસ્તાને મેં કૂક થવા દીધા છે અને આપણા જે pasta છે સાહીઠથી સિત્તેર ટકા જેટલા જ બોઇલ કર્યા છે, થોડા કડક છે, પણ પછીથી એ સોસમાં પણ કૂક થશે, તો પહેલેથી જ આપણે એને ઓવરકૂક નથી કરવાના. તો હવે આપણે એક ગરણાની અંદર બધું જ એનું પાણી ગાળી લઈશું અને જે પાણી આપણે ગાળ્યું છે એને આપણે ફેંકવાનું નથી, એ જ પાણીનો આપણે સોસ બનાવવામાં યુઝ કરીશું. હવે ગેસ ઉપર આપણે એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર એક ટેબલ સ્પૂન આપણે તેલ ઉમેરીશું. હવે એની અંદર આપણે વેજીસ ઉમેરીશું, જેમાં અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો કાંદો લાંબો કાપીને લીધો છે. એક નાની સાઇઝનું મેં લાલ કેપ્સિકમ જુલિયન કટ કરીને લીધું છે. સાથે જ એક નાની સાઇઝનું લીલું કેપ્સિકમ જુલિયન કટ કરીને લીધું છે. અડધો નંગ ગાજર લીધી છે જુલિયન કટ કરેલી અને વન થર્ડ કપ જેટલા ફ્રોઝન મકાઈના દાણા લીધા છે. તો બધા જ વેજીસ આપણે સાથે જ ઉમેરી દઈએ. હવે એમાં આપણે અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. જો વધારે તીખું જોઈએ તો એક ચમચી પણ ઉમેરી શકાય. અડધી ચમચી ઓરિગેનો અને સ્વાદ મુજબ અડધી ચમચી મીઠું ઉમેરીશું, કારણ કે આપણે પાસ્તામાં પણ મીઠું ઉમેરેલું છે. તો બરાબર મિક્સ કરીને આપણે ફાસ્ટ ફ્લેમ ઉપર બસ બે મિનિટ જ વેજીસને કૂક કરવાના છે, કારણ કે અહીંયા વેજીસને આપણે ક્રન્ચી જ રાખીશું. તો પછીથી આપણા વેજીસ સોસમાં પણ ચડશે, એટલે બે મિનિટ કૂક કર્યા પછી એક મીડિયમ સાઇઝનું જુલિયન કટ કરેલું એમાં ટામેટું મેં ઉમેર્યું છે. હવે બરાબર મિક્સ કરીને એક મિનિટ આપણે ફરીથી આને કૂક થવા દઈશું. તો ટામેટું ઉમેર્યા પછી એક મિનિટ ફરીથી મેં વેજીસને કૂક કર્યા છે. હવે ગેસ બંધ કરી દઈએ અને બધા જ વેજીસ આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈશું. હવે સેમ પેનની અંદર ફરીથી આપણે એક ચમચી એટલે કે એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલું એમાં બટર ઉમેરી દઈએ. હવે બટરને આપણે અહીંયા મેલ્ટ થવા દઈશું.
બટર ઓગળી જાય એટલે એની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલો આપણે ઘઉંનો લોટ ઉમેરીશું. જે આપણે નોર્મલ રોજ રોટલી બનાવવામાં યુઝ કરીએ એ જ નોર્મલ ઘઉંનો લોટ લીધો છે. બરાબર મિક્સ કરીને ધીમા તાપે એકથી દોઢ મિનિટ આપણે ઘઉંના લોટને સતત હલાવતા રહીને શેકી લેવાનો છે, જેથી ઘઉંના લોટનો જે કલર છે એ આ રીતનો બ્રાઉન આવી જાય. તો સરસ આ રીતે ઘઉંનો લોટ શેકાઈ જાય એટલે આપણે એની અંદર એક કપ જેટલું દૂધ ઉમેરીશું. બસો એમએલ જેટલું અહીંયા આપણે એમાં દૂધ ઉમેરવાનું છે. તો દૂધ આપણે એકસાથે નહીં ઉમેરીએ, આ રીતે થોડું થોડું કરીને ઉમેરીશું જેથી લોટમાં ગાંઠ ના પડી જાય. તો દૂધ ઉમેરી દીધા પછી એ જ કપથી માપીને એક કપ જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું. અહીંયા એક કપ દૂધ અને એક કપ પાણી લીધું છે મેં. તમે ચાહો તો ફક્ત બે કપ જેટલું એકલું દૂધ પણ ઉમેરી શકો છો. તો અહીંયા દૂધ ઉમેર્યા પછી મેં મીડિયમ ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ એને ઉકાળ્યું છે અને કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો થોડી આ રીતની ગાઢી થઈ ગઈ છે. અત્યારથી જ એકદમ ગાઢો સોસ નથી કરી દેવાનો. હવે એની અંદર જે pasta બોઇલ કરીને રાખ્યા હતા આપણે એ ઉમેરી દઈશું. પાસ્તાને બરાબર આપણે મિક્સ કરી દઈએ. હવે એની અંદર આપણે સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનું છે અને જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ છે પિઝા pasta sauce. એ આપણે વન થર્ડ કપ જેટલો એમાં એડ કરવાનો છે. આનાથી જે આપણા પાસ્તાનો ટેસ્ટ છે બિલકુલ રિચ, એકદમ રેસ્ટોરન્ટ જેવો આવશે. તો સરસ અને વ્હાઈટ સોસમાં આપણે મિક્સ કરી લઈએ અને સોસને આપણે બે મિનિટ સુધી ઉકાળી લઈશું, જેથી એ થોડો ગાઢો થઈ જાય કન્સિસ્ટન્સીમાં. તો અહીંયા બે મિનિટ પછી સોસની કન્સિસ્ટન્સી થોડી ગાઢી થઈ જાય એટલે આપણે એની અંદર જે વેજીસ કૂક કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું. નોર્મલી વ્હાઇટ સોસમાં મેદાનો યુઝ થાય છે, પણ અહીંયા આપણે જે વ્હાઇટ સોસ બનાવ્યો એની અંદર ઘઉંનો લોટ ઉમેર્યો છે, જેથી એ થોડા હેલ્ધી પણ બને. તો બરાબર મિક્સ કરીને મીડિયમ ફ્લેમ ઉપર આપણે થોડો સોસ ગાળો થાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખવાની છે, જેથી સોસ આપણો જલ્દી ગાળો થઈ જાય. તો બે જ મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો આપણા pasta રેડી થઈ ગયા છે. સોસની કન્સિસ્ટન્સી પણ અહીંયા એકદમ પરફેક્ટ દેખાય છે, ના એકદમ પતલો છે ના વધારે પડતો ગાઢો છે. તો હવે આ પાસ્તાને આપણે સર્વ કરી લઈએ. જો તમારે આની અંદર ચીઝ ઉમેરવું હોય તો તમે થોડું ચીઝ પણ એમાં છીણીને એડ કરી શકો છો. અહીંયા મેં એમાં ચીઝ નથી ઉમેર્યું. તો એકવાર તમે આ ક્રીમી ટેસ્ટી વેજી પાસ્તાની રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. અને આનાથી પહેલાં પણ મેં વ્હાઇટ સોસ અને red sauce pasta બંનેની રેસીપી શેર કરેલી છે. તો આજે આ pasta આપણે વ્હાઇટ અને રેડ બંનેનું કમ્બાઈન કરીને બનાવ્યા છે. તો રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.